ચાંદીપુરા વાયરસને લઈને અમરેલી સિવિલ હોસ્પિટલ સજ્જ થઈ છે. ચોમાસાની ઋતુ દરમિયાન મચ્છર માખીઓના ઉપદ્રવ વધવાના કારણે રોગચાળો ફેલાઈ શકે છે. ગુજરાતના અમુક જિલ્લાઓમાં ચાંદીપુરા વાયરસ ફેલાયો તે વાયરસ અમરેલી જિલ્લામાં આવે તે પહેલા જ અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે આગોતરી તૈયારી કરવામાં આવી છે. આઈસીયુ તેમજ બાળકો માટે ત્રીસ બેડની સુવિધા તેમજ બાળકોના વોર્ડમાં સો જેટલી પથારીઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. હાલ શાંતાબા જનરલ હોસ્પિટલ અમરેલીમાં પૂરતા ઉપલબ્ધ ડોક્ટર પણ છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આર એમ જીતિયાએ જણાવ્યું હતું કે ચાંદીપુરા વાયરસને લઈને અમરેલી સિવિલ હોસ્પિટલ સંપૂર્ણપણે સજ્જ છે અને બાળકો માટે પૂરતા ડોક્ટર પણ છે.
Doctor R M Jitiya, medical superintendent, General Hospital, Shantaba Medical College, Amreli. હાલ પૂરતો જે ચોમાસાની સિઝન ચાલે છે અને વરસાદ પડે છે, એના લીધે વેક્ટર બોર્ન અને માખી અને મચ્છરથી જે બીમારીઓ છે એને એપિડેમિક ખાસ કરીને ફેલાય છે. એમાં તાજેતરમાં ચાંદીપુરા વાયરસ નામનું જે મગજનો તાવ, વાયરલ એન્કેફેલાઇટિસ કહે છે, એ પણ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં છે. આપણા જિલ્લામાં આજ હજી સુધી કેસ નોંધાયેલો નથી, પણ ગમે ત્યારે કેસ આવી શકે. તો કેસ આવે તો એના માટે આપણે civil hospital, general hospital Amreli ખાતે પૂરતી વ્યવસ્થા રાખેલી છે. આ રોગ મોટાભાગે નાના બાળકોમાં થતો હોય છે. આપણી પાસે પીડિયાટ્રિક્સ ડિપાર્ટમેન્ટ છે અને બાળકોના પૂરતા ડૉક્ટર છે, મેડિસિન ડિપાર્ટમેન્ટ છે અને મેડિસિન ફિઝિશિયન પણ પૂરતા છે. બાળકોના વોર્ડમાં આપણે સો જેટલી પથારીઓ છે. એ ઉપરાંત ચાંદીપુરા વાયરસના કોઈ પણ કેસ આવે તો એના માટે એક સ્પેશિયલ વોર્ડ આપણે ઊભો કરેલો છે. એમાં ત્રીસ બેડ જેટલી સુવિધા છે અને એમાં આઈસીયુની પણ સુવિધા રાખેલી છે. વેન્ટિલેટર પર દર્દીને મૂકવા પડે તો વેન્ટિલેટર્સ પણ મૂકેલા છે. બીજા બધા સાધનો અને પૂરતી દવાઓની વ્યવસ્થા આપણે કરેલી છે. જિલ્લામાંથી ગમે ત્યારે કેસ આવે તો આપણી કેજ્યુઅલ્ટી ચોવીસ કલાક ચાલુ હોય છે. ગમે ત્યારે દર્દીને દાખલ કરી શકાય. ઓપીડી પણ ચાલુ હોય છે. દાખલ કરીને તુરંત સારવાર પર મૂકી શકાય છે અને એના માટે જે સામાન્ય પ્રકારની લેબોરેટરી ટેસ્ટ થાય એ બધા આપણે ત્યાં સ્થાનિક રીતે ઉપલબ્ધ છે. અને જે આ ચાંદીપુરા વાયરસનો સ્પેશિયલ ટેસ્ટ થાય એનું પુણે ખાતે મોકલવાનું હતું, પણ હવે ગાંધીનગર ખાતે પણ ટેસ્ટ થાય એટલે એના સેમ્પલ આપણે ગાંધીનગર ખાતે મોકલવાની વ્યવસ્થા કરેલી છે. અને આના માટે જિલ્લાના આરોગ્ય તંત્ર અને વહીવટી તંત્ર સાથે પણ જરૂરી મિટિંગો અને ગાંધીનગર આરોગ્ય ખાતામાંથી પણ પૂરતું માર્ગદર્શન આપવામાં આવેલું છે, ગાઈડલાઇન પણ આપેલી છે. એટલે આ માટે આપણે બધી તૈયારી રાખેલી છે. આપણે ત્યાં કેસ ગમે ત્યારે ચાંદીપુરાના આવે તો આપણે એને પૂરતી વ્યવસ્થા કરી અને સારવાર આપી શકીએ એમ છીએ.